હા, બે ઈટી છે. એક દી એક ભાઈને એની ઘરવાળી કે અમે કેટલા વરત રહી કે કેટલા વાર રહી, પણ નાગપાંચમ રહી, શીતળા હેતમ રહી, બૈધાઠમ રહી.
અહીંયા બંધ કરી એટલે બંધ થઈ જાય એમ.
ત્યાં તો એનો ઘરવાળો કે તારે કાંઈ રહેવાની જરૂર નથી, તું ખરી હકની રહે છે. એક ભાઈ તો આમ ઘાયે ઘા આમ દોડા દોડ જતા, ત્યાં તો એનો ભાઈ બંધ બેઠો, એલા કે ક્યાં ઘાયે ઘા તું દોડા દોડ દા? તો કે નાકે કૂતરું કરડ્યું છે. હે કે નાકે કૂતરું કરડ્યું? તો કે જઈ જોવા દે. તો ક્યાં નાકે કરડ્યું? જોયું ત્યાં કે કાંઈ નાકે નાકે કાંઈ કરડેલું જ ના. તો કે આમ નાકે શેરીના નાકે કે કરડ્યું કોકને કૂતરું કે. તો કે એમ કે ને કે નાકે કૂતરું કરડ્યું એમ બોલ્યો કે શેરીના નાકે કોકને કૂતરું કરડ્યું એમ કે ને કે. હા. એક દી એક ભાઈ એની ઘરવાળીને કે કે કેરીના રહમાં કે હૂંઠ નાખી દે કે કેરીના રહમાં હૂંઠ નાખી દે. ત્યાં એની ઘરવાળી કે પણ રહ જ ક્યાં છે કે હૂંઠ શેમાં નાખવી કે હૂંઠના ફાકડા મારો થાય કે. હા, પણ રહ લાવી દીધો ને એમ એમ કે હૂંઠ નાખી દે. એક દી એક ભાઈ એના ભાઈબંધને ઘરે ગયા, તો એનો ભાઈ ભાઈને એના ભાઈબંધના ઘરે જઈને દરવાજો ખખડાવ્યો. તો ઓલા એના ભાઈબંધે દરવાજો ખોલ્યો, ત્યાં તો એના ભાઈબંધને માથામાં ટકો ટકો કરાવેલો. ત્યાં તો આમથી નો એનો છોકરો પાણીનો ગ્લાસ ભરીને લાવ્યો, ત્યાં તો એને ટકો. ત્યાં તો બીજો છોકરો આમ બહાર દુકાને આવ્યો, ત્યાં તો એને ટકો. અને ત્યાં તો એની ઘરવાળી રહોડામાંથી રોટલી વણતી વણતી બહાર નીકળી, ત્યાં એને ટકો. પછી ઓલાને એમ થયું કે આના ઘરમાં કોઈક ગુજરી ગયું હોવું જોઈએ કે. પછી પૂછ્યું આ બધા ટકા કરાવ્યા કે? તો પૂછ્યું કે હું તમારા ઘરમાં કે કુટુંબમાં કોઈ ગુજરી ગયું? તો કે ના રે ના, કે કોઈ ગુજરી ગયું નથી. તો કે આ બધા ટકા કેમ કરાવ્યા કે? તો કે અમારા ગામમાં એક ભાગવત કથા કરવા એક શાસ્ત્રી આવ્યા છે, એ એમ કહેતા હા કે પૃથ્વીનો પ્રલય થાય અને એમાં પાંચ ટકા ખાલી બસવાના છે કે બીજા બધા ગુજરી જાય. તી કે અમે પાછી ટકા કરાવી નાખ્યા, પાંચ જણા કે અમે બસી જઈએ. હા, ટકા કરાવીને બેઠા લે પાછી. હા, બસવા હાટું બસી જઈએ ને એમ, બીજા ભલે મરી જતા એમ.
પછી એક દી એક તો સકડા વાળો આમ ઘાયે ઘા ત્રીસ પેસેન્જર ભરીને જતો. કેટલા? ત્રીસ. હા, ત્રીસ પેસેન્જર ભરીને તો ઘાયે ઘા જતો. ત્યાં પોલીસ વાળા કહેલા રાખ રાખ, એ એટલા બધા ભરીને ક્યાં જાય છે, આ મરી જાહે કે આ ત્રીસ જણા ગોટો વાળી દઈ ગયા તું. તો કે ઓલો સકડા વાળો કે સાહેબ કે તો આજથી કાંઈ કાંઈ કે પારવું પડશે, કઈ ઘાણ કે ઉપડી જાય ને તો જ પારવું પડશે કે, નકર કે આ પારવું નહીં પડે દુનિયા કે એમ. લે, એક ભાઈના લગ્ન હતા, તે લગ્ન હતા તે એ ભાઈ તો કલાકાર બોલાવ્યા, કોકના પાંચ હજાર ફી, કોકને દસ હજાર ને કોકના પંદર હજાર ને, હો બે ત્રણ કલાકારને બોલાવ્યા કે મારા દીકરાના લગ્ન થાય તે તમારે લગ્ન ગીત ગાવા આવવાનું છે. તે તો આવ્યા કલાકારો બધા ભેગા થયા અને પ્રોગ્રામ ચાલુ કર્યો. પછી ઓલા કલાકારો હતા એ વરરાજાનું નામ કે બોલો કે એનું નામ શું કે? તો કે એ વરરાજાના બાપા કે મારા દીકરાનું નામ એ કે અષ્ટકમલ દલ પ્રદમ પ્રકાશભાઈ કે. હા, અવડું મોટું લાંબુ અષ્ટકમલ દલ પદમ પ્રકાશભાઈ. ઓલા તો લખ્યું અને એ તો આખી રાત બધા એ ગીત ગાયા લગ્ન ગીત, પણ કોઈ વરરાજાનું નામ જ ન ગાયું. હા, નામ બોલ્યા જ નહીં કોઈ. પછી હવારે પ્રોગ્રામ પૂરો થયો અને હવારે બધાને પેમેન્ટ આપવાનું થયું. તો કે ઓલા વરરાજાના બાપો કે બોલો કેટલા કેટલા દેવાના? કે આપણે જે નક્કી કર્યા એ. તો કે તમે પણ કે કોઈ કે મારા દીકરાનું નામ લઈને કોઈ મારા દીકરાનું નામ તો કોઈ કાંઈ ગીત તો ગાયું નહીં કે નામનું કે. તો કે પણ અમને ગાવામાં હેઠી ન આવ્યું કે. હવે અષ્ટકમલ દલ પદમ પ્રકાશભાઈ એવડું મોટું લાંબુ, હવે એ તો આ ઓલા રેશન કાર્ડમાં ન આવે એવડું મોટું નામ. તો કે તો કે હવે તો આમાં આમાં મારે તમને કેમ પેમેન્ટ આપવું છે? તો કે અમારા હમા બધાના પાંચ પાંચસો પાંચસો સાંજલો લખી નાખો, બીજું શું કે એમ કરીને એમને વૈયા જાય. એક એક ભાઈના લગ્ન હતા, તે હવે એ તો આમ ફેરા ફરતા હા, તો એ તો ગોળ દાદા એને કહેવા માંડ્યા કે આ જમણા પગનો અંગૂઠો કે ખેતર પાળને અડાડો કે. ત્યાં તો એ ઓલો વરરાજો ગરમ થઈ ગયો કે એ તો કે ખેતર પાળને કે ડાબ જમણા પગનો અંગૂઠો તો અડાડે જ નહીં કે એમ કરીને એ તો ડાબા પગનો અંગૂઠો અડાડ્યો. ત્યાં તો ઓલા ગોળ દાદા કીધા છે કે એ તને કહું કે હું ડોબાઈ કે આ જમણા પગનો અંગૂઠો અડાડવાનો કીધો ને કે તું આ ડાબા પગનો અડાડ્યો કે જમણા પગનો અડાડ્યો. ત્યાં તો વરરાજો ગરમ થઈ ગયો કે હું તમે મારું વેલ્યુ કાઢવા ઊભા છે કે અહીંયા? તો કે છે હું એમ બોલને ગોળ દાદા કે. તો કે મારા જમણા જમણા પગનો અંગૂઠો કે કારખાનામાં કપાઈ ગયેલો છે. હવે તમે કે મારું વેલ્યુ કાઢવા ઊભા છે અહીંયા કે, એટલે હું તો કે ડાબા પગનો અંગૂઠો દડાડીશ કે.
હા, કે કારખાનામાં કપાઈ ગયો. આમ દુકાનમાં સવારમાં એક શેઠ બેઠા, ત્યાં ત્યાં થઈને એક ભાભા નીકળ્યા કે શેઠ કે બદામ રાખો કે? તો કે હા રાખો ને. તો કે કાજુ રાખો? તો કે હા કાજુ રાખો. તો કે દ્રાક્ષ રાખો? હા કે દ્રાક્ષ રાખો. બોલો હું આપું આપું કે? તને કે જોતું તો કાંઈ નથી, પણ તો કે હા હાઠીકા થઈ જેવા થઈ ગયા કે બેઠા બેઠા ખાવ ને કે હાઠીકા જેવા થઈ ગયા કે ખાવ ને, તમે રાખો તો પછી ખાવ ને કે. એક દી એક ભાઈ કન્યા જોવા ગયા, તે કન્યાના બાપાએ પૂછ્યું કે એ તો પૂછે જ ખરા હતી ને, એના દીકરી દેવાય એટલે કે શેનો ધંધો કરો? તો કે મારે લાકડા વેચવાનો ધંધો છે. કે ત્યાં તો એના ઓલી કન્યાના બાપાને એમ થઈ ગયું તો કે બહુ સારો ફર્નિચરનો ધંધો હાલતો છે લાકડાનો, એટલે કે મોટો ધંધો હોય ને, તે તો લગ્ન કરી નાખ્યા. અને પછી બે દી પછી ખબર પડી કે આ દાંતણ વેચવાનો ધંધો આને હતો. હવે દાંતણ વેચતો એને ઓલો લાકડાનો ધંધો કહેતો હાલે. એક જણો કે એક જણો એક બીજા ભાઈને કે આપણે દારૂ પીતા હોય ને ત્યાં કે ઊભું ન રહેવાય કે, હે કે ત્યાં ઊભું ન રહેવાય કે તો ત્યાં કે બેસી જવાય. હા, ત્યાં હોય તો પીવા બેસી જવાય કે ઊભું ન રહેવાય. અને આપણે લગ્નમાં આમ બેનો ગીત ગાય ખબર કે મોર જાય ઉગમણી દસ ને મોર જાય આથમણી દસ, એવું ગીત ગાય. તો એ એમ આ દિશા તો ચાર છે, ઉગમણું ને આથમણું ને ઓતરાદું દક્ષિણાદું, ચાર દિશા છે. તો એમ કેમ નહીં ગાયું હોય કે મોર જાય ઓતરાદી દસ ને દક્ષિણાદી દસ જાય, એમ જ ગાયું કે ઉગમણે દસ જાય ને આથમણે દસ જાય. પણ એ બહેનોને ખબર હતી કે મોર દક્ષિણાદી દસમાં ગાવું તો ત્યાં દીવ ને દમણ છે કે ત્યાં મોર ફૂલ થઈ જાય. એટલે કે મોર જાય ઉગમણે ને આથમણે દસ એમ જ ગવાય. હા હા.
એક દી અમારે ટીડાને વાળ કપાવા ગયો ટીડો, તો વાણંદ કે ટીડા કેટલાક ટૂંકા રાખવું કે? તો કે મારી ઘરવાળીના હાથમાં ન પકડે ને એટલા ટૂંકા કરી નાખો કે. હા, એના હાથમાં ન આપવા તો મેં ઝપટ બાજે તોય એમ. એક દી એક ભાઈ મંદિરે ગયા, કે ભગવાનને બે હાથ જોડીને કહેતા કે ભગવાન, અમારા ગરીબને બીજું તો કાંઈ ના જોતું, પણ કે બીજું તો કે મેં શું માગીએ ગરીબ, કે એમ કરો ને તમે તો કે તેત્રીસ કરોડ દેવતા છો, તો ખાલી એક એક રૂપિયો આપો કે મને. હા, ગરીબ કે અમે બીજું શું માગીએ કે એમ લે, એક એક રૂપિયો તો તેત્રીસ કરોડ રૂપિયા જોતા એને. હા, એક ભાઈનો તો કાન કપાઈ ગયો, કાન કપાઈ ગયો એક ભાઈનો. તે તો ડૉક્ટર પાસે ગયા, તે ડૉક્ટર કે શું થયું? તો કે ડૉક્ટર સાહેબ મારો કાન કપાઈ ગયો એટલે તમે કે નવો નાખી ગયો પ્લાસ્ટિકનો. કે તો કે ના ના, કે તને તો સાંભળવાના સાંભળવામાં કાંઈ તકલીફ પડે? તો ઓલા ભાઈ કે ના ના, સાંભળવામાં કાંઈ તકલીફ નથી પડતી. તો પછી કે હું લે ખર્ચો કરા ખોટો, કે પ્લાસ્ટિકનો નાખીને ખોટા કે વીસ પચીસ હજાર કે. તો કે ના ના, પ્લાસ્ટિકનો તો કે નાખવો જ તે, પણ કે શું કામ? તો કે મારી બીડી ક્યાં ભરાઈ ગઈ? લે, આવી નાની નાની વાતમાં જોક્સ મળી જાય. હવે આપણે ઘડીક શંભુભાઈ બાટિયાને, શંભુભાઈ આવો, આનંદ કરાવો ઘડીક, લ્યો આવો શંભુભાઈ આવો.
Hello, hello.
એક જણો જ છે. રજા છે ઘણા, ઘરે.